એ ખેડૂતનું પણ કંઈ ભલું થતું હોય એવું થવાની શક્યતા બહુ ઓછી છે, એટલા માટે કે ખેડૂતને પણ હજુ સમજ નથી ને સરકારને સમજવાની તૈયારી નથી. સરકારને સમજ નથી એવું નહીં, પણ સરકારમાં જે બાબુઓ એર કન્ડિશન ચેમ્બરોમાં બેસીને એમના મંત્રીઓને સલાહ આપે છે એમને વાસ્તવિકતાથી બહુ લેવા દેવા નથી. એ માનવા તૈયાર નથી કે આ દેશમાં જ્યારે પહેલી પંચવર્ષીય યોજના રચાઈ, લખાઈ, ત્યારે સરેરાશ ખેતરની સાઈઝ, ખેતરનો વિસ્તાર 27,000 ચોરસ કિલોમીટર, ચોરસ મીટર હતો. 27,000 ચોરસ મીટર હતો. આજે 98.2% ખેડૂતો નાના ને સીમાંત ખેડૂતો છે અને સરેરાશ ખેતરનો વિસ્તાર ઘટીને 7,000 ચોરસ મીટર થઈ ગયો છે. એનાથી બમણા ચાર ગણા પ્લોટમાં તો આપણા ઉદ્યોગપતિઓના બંગલા બને છે. ત્યારે વાસ્તવિકતા એ છે કે તમે ગમે તેટલી મિનિમમ સપોર્ટ પ્રાઇસ આપશો તો પણ જમીનોનું, કૃષિની જમીનોનું જે ટુકડાકરણ થતું ચાલ્યું છે એ ટુકડાકરણનો કોઈ ઉકેલ નહીં કાઢો ત્યાં સુધી તમારા બધા જ પ્રયાસો નિષ્ફળ જશે. અને જો એક વખત આ દેશનું અન્ન સ્વાવલંબન નંદવાયું તો આ દેશમાં અકલ્પ મુશ્કેલીઓ ઊભી થશે, લૂંટફાટ થશે, ખૂનામરકી થશે, લોકો ભૂખમરીથી મરી જશે.